કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણો વિડીયો છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલો સીપુ ડેમની અંદર થરાદ સીપુ પાઇપલાઇન યોજના અંતર્ગત આજે સીપુ ડેમની અંદર ડેમ ભરવા માટે પાણી છોડવામાં આવ્યું છે અને તે પાણી આજે સીપુ ડેમની અંદર પહોંચી ગઈ છે. તો ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર છે. તે હું તમામ સમાચાર વિગતે સંભળાવું તેની પહેલા બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય કરો. ખેડૂત મિત્રો, આમ તો આ વર્ષે વરસાદ ખૂબ જ સારો થયો અને વરસાદ સારો થવાના લીધે તમામ જગ્યાએ ડેમોની અંદર ખૂબ જ પાણી છે, પણ સીપુ ડેમ છે તેની અંદર જે તેના વિસ્તારો છે ઉપરવાસની અંદર પૂરતો વરસાદ ના થયો અને સીપુ ડેમ સંપૂર્ણ ભરાયો નહીં, જેના લીધે લગભગ અઠ્યાવીસ ફૂટ જેવું ડેમ ભરાવાનો બાકી રહી ગયો અને આ વિસ્તારના ખેડૂતો માટે ખૂબ જ ચિંતિત હતા. કેમ કે દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ, દાંતીવાડા ડેમના પાલનપુર અને પાટણ વિસ્તારના ગામડાઓ છે તે કમાન્ડ એરિયામાં આવે છે અને સીપુ ડેમની અંદર ડીસા અને ધાંધ્રા તાલુકાના ખેડૂતોને ફાયદો થાય. હવે આ વિસ્તારની અંદર દિવસે દિવસે પાણીના તળ ખૂબ જ ઊંડા જઈ રહ્યા છે, જેના લીધે બારસો ફૂટનો બોર કરવા છતાં પણ ખેડૂતોને પૂરતું પાણી નથી મળી રહ્યું, જેથી ખેડૂતોએ ખેતી છોડવા તરફ વળી રહ્યા હતા અને ખર્ચો ખૂબ જ ખર્ચાળ ખેતી થઈ રહી હતી. હવે આપણે લગભગ છેલ્લા બે મહિનાથી માંગ કરતા હતા કે તમે પહેલા પણ દાંતીવાડા ડેમના વિડીયોમાં જોયું હશે કે બનાસકાંઠા વિસ્તારની અંદર જે ડીસા અને ધાનેરા વિસ્તાર છે તે વિસ્તારની અંદર ખેડૂતોને પાણી આપવા માટે આપણે સીપુ ડેમ સંપૂર્ણ ભરવો જોઈએ અને ત્યાંથી નદીની અંદર પાણી વહેવડાવવું જોઈએ. કેમ કે છેલ્લા બે મહિનાથી પાણીની જરૂર હતી નહીં. સરદાર સરોવર ડેમ પણ સંપૂર્ણ ભરાઈ ગયો હતો, તો જે પાણી હતું તેની અંદર દાંતીવાડા ડેમની અંદર પણ પાઇપલાઇન નાખવામાં આવી છે અને થરાદથી સીપુ ડેમની અંદર પણ પાણી નાખવામાં આવ્યું. તે લાઈનોથી પાણી છોડવામાં આવવું જોઈએ. આજે ખરેખર એ પાણી છોડવામાં આવ્યું છે અને ખેડૂતો માટે આનંદના સમાચાર છે. કેમ કે બનાસકાંઠા વિસ્તારની અંદર જે થરાદ સીપુ પાઇપલાઇન યોજના છે તેની અંદર નર્મદાના નીર પહોંચાડવાથી સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને નર્મદા ડેમ નર્મદા પાણી ડેમમાં આવવાથી આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવશે, જે સિંચાઈ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. હવે રાજસ્થાન સરહદે આડી આવી આવેલા દાંતીવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા છે અને અહીંના લોકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. હાલમાં ખેડૂતો બોરવેલ આધારિત ખેતી કરે છે, જે ખૂબ જ ખર્ચાળ સાબિત થઈ રહી છે. હવે ત્યારે ભૂગર્ભ જળનું બારસો ફૂટ જેટલા ઊંડા ઉતરી ગયા છે અને પાણી ન મળવાના કિસ્સામાં ખેડૂતો લાખો રૂપિયાના દેવામાં ફસાઈ જાય છે. કેમ કે એક મોટર બગડે, એક બોર બગડે તો પણ ખેડૂતોને ખૂબ જ કઠિન પરિસ્થિતિ વેઠવી પડે છે. હવે ભૂગર્ભ જળ કાઢવા માટે સાઠ હોર્સ પાવર સુધીની મોટર પણ ઉપયોગ થતો હોય છે અને વીજળીનું બિલ ખૂબ જ મોંઘા પડે છે ખેડૂતોને. હવે જિલ્લાના જીવાદોરી સમાન બનાસ નદી પર દાંતીવાડા ડેમ તો બાંધવામાં આવે છે, પરંતુ તેની પાણી મોટા ભાગે પાટણ જિલ્લાના ગામડાઓને મળે છે, જેના કારણે બનાસકાંઠાના ખેડૂતો માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ છે અને સિંચાઈના પાણીથી વંચિત રહે છે. હવે સીપુ ડેમના પાણીથી નર્મદાના પાણી ભરવાની સરકારની યોજના ચાલુ છે, જેને અગ્રિમતા આપીને ડેમ ભરવાની સ્થાનિક દ્વારા અનેક વખત માંગણી કરવામાં આવી હતી અને સીપુ ડેમ નર્મદાના પાણીથી ભરાય તો આ વિસ્તારના ગામડાઓને જે કેનાલો આવેલી છે તે કેનાલોની અંદર પાણી છોડવામાં આવે અને સિંચાઈ માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે. ત્યાર પછી એકવાર સીપુ ડેમમાં નર્મદાના નીર આવવાથી ખેડૂતો માટે આનંદની લાગણી અનુભવી છે. હવે દાંતીવાડા ડેમ અને સીપુ ડેમની અંદર બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ખૂબ જ ફાયદો થઈ શકે છે. તો આ બાબતે તમે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને સીપુ ડેમ સંપૂર્ણ ભરવો જોઈએ, તેના પછી જે તેને કેનાલોનું નેટવર્ક છે તેનાથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવું જોઈએ. કેમ કે ચોમાસું કમોસમી વરસાદથી પણ ખેડૂતોને નુકસાન છે અને આ વિસ્તારની અંદર ચોમાસે વરસાદ ખૂબ જ ઓછો પડ્યો છે, તેનાથી નીચાણવાળા વિસ્તારોમાં વધારે પડ્યો છે, તેથી ઉપરવાસની અંદર વરસાદ ઓછો છે, જેના લીધે ત્યાં વિસ્તારની અંદર પાણીની કપરી પરિસ્થિતિ છે. પણ આ વિસ્તારની અંદર તો વરસાદ વધારના લીધે, કમોસમી વરસાદ વધારના લીધે ચોમાસું સિઝનની અંદર નુકસાન છે. ડીસા વિસ્તારની અંદર ઉનાળે પણ પાકો બગડ્યા હતા મગફળી જેવા, તો અત્યારે ખેડૂતો માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ છે અને બટાકા અને ધાનેરા વિસ્તારની અંદર ખેતી કરવા માટે ખૂબ જ કઠિન પરિસ્થિતિ છે. તો આ બાબતે સરકારે સંપૂર્ણ ડેમ ભરવો જોઈએ. આ બાબતે તમે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને બનાસની ખેતી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં પેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. હવે આવતીકાલે આપણો વિડીયો આવશે કે દાંતીવાડા ડેમની અંદરથી કેટલું સિંચાઈ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે અને ક્યાં સુધી પાણી પહોંચ્યું, તો તે વિડીયો પણ જોવાનું ના ચૂકતા. આભાર.